નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે રક્તદાન તેમજ નિઃશુલ્ક મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ તેમજ નિઃશુલ્ક મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન આયુષ બ્લડ સેન્ટર તેમજ મારુતિ હોસ્પિટલના સહયોગથી યજ્ઞેશસિંહ રાજપૂત તથા નિર્મલસિંહ ગોહિલ તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો તેમજ વાઘોડિયા નગરજનોએ લાભ લીધો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, India Plus News, Waghodia.
15મી ઓગસ્ટ નિમિત્તે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં મારુતિ હોસ્પિટલ દ્વારા કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં કેમ્પમાં બીએમઆઈ છે, બ્લડ સુગર છે, હાઇટ વેટ છે, એ રીતે આયોજન કરેલું છે. અને વાઘોડિયા
પોલીસ સ્ટેશન
પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ તથા આપણે વાઘોડિયાના એમએલએ સાહેબ ધર્મેન્દ્રસિંહ બાપુના માર્ગદર્શન કેમ્પ રાખ્યો છે.
15 ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિન નિમિત્તે અમારી યુવા ટીમે અને વાઘોડિયા પોલીસ સ્ટેશનના સહકારથી અમે બ્લડ ડોનેશન કેમ્પ અને મેડિકલ હેલ્થ ચેકઅપનું આયોજન રાખેલ છે. આપ સૌ જોડાયા એ બદલ મારો ખૂબ ખૂબ આભાર અને પારુલ યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ મને સારો એવો સહકાર આપ્યો છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. મનોજ એન્ડ શરદ ઓર દિવ્યન, બધા લોકોએ મને સારો એવો સહકાર આપ્યો છે, એ બદલ મારો ખૂબ ખૂબ આભાર. Thank you.